jamnagarની આયુર્વેદ ITRA સંસ્થા ખાતે આજરોજ અંબાણી પરિવારના પુત્રવધુ રાધિકા અનંત અંબાણી દ્વારા મુલાકાત લેવામાં આવી. વિશ્વ પ્રખ્યાત jamnagarની ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી ખાતે અંબાણી પરિવારના પુત્રવધુ રાધિકા અંબાણી મુલાકાતે પહોંચ્યા હતા. ખાસ કરીને ITRAના ડાયરેક્ટર સાથે પણ વાતચીત કરવામાં આવી હતી. તેમજ આયુર્વેદ સંસ્થાના જુદા જુદા વિભાગોની રાધિકા અંબાણી દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આયુર્વેદની રાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત ITRA સંસ્થા ખાતે રાધિકા અંબાણીએ ઘણો સમય વિતાવ્યો હતો. સાથે સાથે આયુર્વેદ હોસ્પિટલની પણ મુલાકાત લેવામાં આવી હતી. આ તકે ITRA સંસ્થાના ડાયરેક્ટર સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજરોજ બપોરે 3થી 4 વાગ્યા આસપાસ આ અંગેની વિગતો સામે આવી હતી.